હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હું છું હિતેશ લાડવા, એજ્યુકેશન વિથ એચકેની આ સફરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ બાર આંકડાશાસ્ત્ર પાર્ટ ટુ ચેપ્ટર નંબર પાંચ વિકલન, કે જે બોર્ડની એક્ઝામમાં દસ માર્કનું પૂછાવાનું છે, એની અંદર પણ જે ચાર માર્ક્સનો દાખલો પૂછાવાનો છે એ ન્યૂનતમ અને મહત્તમ કિંમત મેળવો અથવા ખર્ચને ન્યૂનતમ કરવું, આવકને મહત્તમ કરવી અથવા નફાને મહત્તમ કરવો, એવા ચાર પ્રકારના દાખલા પૂછાય છે. એમાંનો આજે આપણે પહેલો એટલે કે ન્યૂનતમ અને મહત્તમ કિંમત મેળવવાના દાખલા ગણીશું. મિત્રો, સ્ટેપ વાઇઝ આને આપણે જવાનું છે, તો જઈએ આપણે અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમારે ચારમાંથી ચાર માર્ક્સ પાકા મળી રહે. ઓકે, કન્ટિન્યુ કરીએ. આપણી પાસે અહીંયા એક રકમ છે, ટેક્સ્ટ બુકની જ છે મિત્રો, પેજ નંબર એકસો નવ્વાણું ટેક્સ્ટ બુકના છે, સ્વાધ્યાય પાંચ વિભાગ એફનો પહેલો દાખલો, જેની રકમ આ મુજબ કંઈક છે. વાય બરાબર એટલે કે વિધેય બરાબર બે એક્સનો ઘન માઇનસ પંદર એક્સનો વર્ગ પ્લસ છત્રીસ એક્સ પ્લસ બાર, આ વિધેય આપેલું છે. તો આના માટેની ક્યારે કિંમત મહત્તમ થશે અને ન્યૂનતમ થશે અને મહત્તમ અને ન્યૂનતમ કિંમત પણ મેળવો. ક્લિયર મિત્રો? તો ચારમાંથી ચાર માર્ક્સ મેળવવા માટે આપણે આગળ વધીએ. સૌપ્રથમ તો મિત્રો આપણે વિધેય જે આપેલું છે લખી નાખીએ છીએ. વાય બરાબર ટુ એક્સનો ઘન માઇનસ પંદર એક્સનો વર્ગ પ્લસ છત્રીસ એક્સ પ્લસ બાર. રેડી? ઓકે, આગળ વધીએ. પેલું કામ મિત્રો શું કરવાનું છે, હું લીટી પોઈન્ટ કરતો જઈશ મિત્રો, તમને ખ્યાલ આવતો હશે. પેલું પ્રથમ વિધેય મેળવવાનું. શું મેળવવાનું છે? પ્રથમ, બરોબર, પ્રથમ વિકલન કરવાનું છે મિત્રો. તો આપણે કરીએ. ડી વાય છે, વાયનું આપણું પ્રથમ વિકલન થાય ડીવાયના છેદમાં ડીએક્સ. યાદ રાખવું મિત્રો, વાયનું થાય ડીવાયના છેદમાં ડીએક્સ. શું કરવાનું છે? આ ત્રણ જે ઘાત છે એને આપણે આગળ લઈ આવવાની છે, એટલે કે ત્રણ ગુણ્યા બે, ત્રણ બે છ એક્સનો વર્ગ. હવે કઈ રીતનું થાય છે મિત્રો આપણને ખ્યાલ જ હશે, બરોબર? જો ખ્યાલ ન હોય તો આપણે એક સ્ટેપ આગળ વયા જઈએ. ત્રણ છે એને આપણે આગળ લઈ આવવાના હોય, જેમ કે નિયમ આવો છે N A N minus one, આપણે આવું યાદ રાખશું. એન એટલે આપણી ઘાત છે. શું છે? એન એટલે આપણી ઘાત. તો ઘાતને આપણે આગળ બે તો છે જ અગાઉ, એ બેના બે એમને એમ, બરોબર? ઘાતને આપણે આગળ લઈ આવી એટલે ત્રણ આગળ લઈ આવ્યા, એક્સ એન માઇનસ વન એટલે કે ત્રણ માઇનસ વન માઇનસ પંદર તો અહીંયા છે જ. એક્સના સ્ક્વેરનું આપણે સાદુરૂપ આપીએ, મતલબ કે ડીવાયના છેદમાં ડીએક્સ આપણે એનું કરીએ તો એને એન માઇનસ વન યાદ રાખજો મિત્રો, બરોબર? એન એટલે ઘાત, બે ઘાત એક્સના એક્સ, એન માઇનસ વન એટલે બે માઇનસ વન પ્લસ છત્રીસના છત્રીસ, એક્સ એક માઇનસ એક ઘાત થશે ને, વન માઇનસ વન, અને અચળ પદનું હંમેશા વિકલન જીરો થાય. યાદ રાખો મિત્રો, અચળ પદનું વિકલન જીરો થાય. હાલો જીને બેના બે, ત્રણ એક્સની બે ઘાત માઇનસ પંદરના પંદર, બે એક્સની એક ઘાત પ્લસ છત્રીસના છત્રીસ, એક્સની કેટલી ઘાત મિત્રો? જીરો ઘાત માઇનસ એકમાંથી એક જઈએ તો માઇનસ પ્લસ જીરો નીકળી ગયા. આ અંદર ગુણાકાર, બેનો ગુણાકાર ત્રણ સાથે, બે ત્રણ છ એક્સનો સ્ક્વેર માઇનસ પંદર બે ત્રીસ એક્સ પ્લસ કોઈ પણ પદની જીરો ઘાત હોય મિત્રો તો એનો જવાબ એક આવે. કોઈ પણ પદની જીરો ઘાત એક જવાબ. તો છત્રીસ એકા છત્રીસ આપણને મળે છે ડીવાયના છેદમાં ડીએક્સ. રેડી? આ પ્રથમ વિકલન મળ્યું મિત્રો. રેડી? પ્રથમ વિકલિત મળ્યું. હવે શું કરવાનું છે? પ્રથમ વિકલિત બરાબર આપણે જીરો મૂકવાનું. સ્થિર બિંદુ કહેવાય. શું કહેવાય? સ્થિર બિંદુ. લખવાનું સ્થિર બિંદુ માટે શું કરવાનું છે? ડીવાયના છેદમાં ડીએક્સ બરાબર જીરો આવું લેવાનું છે. ઓકે, હાલો મૂકીએ. ડીવાયના છેદમાં ડીએક્સ શું આવ્યું? તો કે છ એક્સનો સ્ક્વેર માઇનસ ત્રીસ એક્સ પ્લસ છત્રીસ બરાબર જીરો. આમાં તો મિત્રો તમારે છ કોમન કાઢવા હોય તો આપણે કાઢી શકીએ. હાલો છ કોમન કાઢીએ, વધ્યું શું? એક્સનો સ્ક્વેર માઇનસ છ પાંચ ત્રીસ પ્લસ છ છ છત્રીસ બરાબર જીરો. છ અહીંયા ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, તો જીરો ભાગ્યા છ એટલે કેટલા થઈ જાય મિત્રો? તો કે જીરો. તો વધે છે શું? એક્સનો સ્ક્વેર માઇનસ પાંચ એક્સ પ્લસ છ બરાબર જીરો. મિત્રો આને અવયવ પાડવાના હોય, બરાબર? વચ્ચેનું પદ છે એ પાંચ એક્સ છે, તો કે છેલ્લા પદ નિશાની પ્લસ છે, પ્લસ થઈને પાંચ આવવા જોઈએ. તો કે છ એકા છ ગુણાકાર છ આવવો જોઈએ, પ્લસ થઈને પાંચ આવવા જોઈએ, તો ત્રણ બે છ, ત્રણ ને બે કેટલા થશે? પાંચ. રેડી? નિશાની બેની માઇનસ આવશે, કે માઇનસ માઇનસ પ્લસ, નિશાની મોટા પદની એટલે કે માઇનસ ત્રણ ને બે પાંચ. રેડી? સાદુરૂપ આપીએ. એક્સનો સ્ક્વેર માઇનસ પાંચ એક્સની જગ્યાએ ત્રણ x minus two x plus છ બરાબર જીરો. આપણે હવે અવયવ પાડતા આવડે છે, બબ્બેમાંથી સામાન્ય કાઢીએ, એક્સ કોમન કાઢીએ, એક્સ માઇનસ ત્રણ માઇનસ બે કોમન કાઢીએ, એક્સ માઇનસ ત્રણ બરાબર જીરો. રેડી? જે બંને પદ સરખા આવ્યા છે ને એકવાર લખીએ, એક્સ માઇનસ ત્રણ, બીજું પદ આવ્યું એક્સ માઇનસ ટુ બરાબર જીરો. સેપરેટ બંને કૌંસ બરાબર જીરો કરી દઈએ આપણે, એક્સ માઇનસ ત્રણ બરાબર જીરો અથવા એક્સ માઇનસ ટુ બરાબર જીરો. તેથી એક્સ બરાબર ત્રણ આન્સર આવે છે અહીંયા અને એક્સ બરાબર બે આન્સર આવે છે. આ આપણને એક્સની બે કિંમતો મળેલી છે, બરાબર? પેલું કામ કર્યું આપણે, પ્રથમ વિકલિત ગોઈતું, ત્યાર પછી આપણે સ્થિર બિંદુ માટે પ્રથમ વિકલિત બરાબર જીરો લીધું અને બંને એક્સની કિંમતો ગોતી લીધી. ઓકે, હવે આપણે કામ કરવાનું છે દ્વિતીય વિકલિત ગોતવાનું. કેવું? દ્વિતીય વિકલિત. ઓકે, દ્વિતીય વિકલિતને સંકેતમાં કેમ લખાય? તો કે d square ડી સ્ક્વેર વાયના છેદમાં ડી એક્સ સ્ક્વેર, મતલબ કે પ્રથમ વિકલિતનું વિકલિત. યાદ રાખજો મિત્રો, પ્રથમ વિકલિતનું પણ વિકલિત. તો પ્રથમ વિકલિત આપણું શું આવ્યું હતું? પ્રથમ વિકલિત આવ્યું હતું આપણું છ એક્સનો સ્ક્વેર માઇનસ ત્રીસ એક્સ પ્લસ છત્રીસ. હાલો, હવે આપણે ડાયરેક્ટ કરીએ છ ના છ, બરોબર? ઉપરથી બે આગળ આવશે, છ ગુણ્યા બે એટલે બાર એક્સ, બે માઇનસ એક ઘાત એટલે બાર એક્સ થશે, બાર એક્સ. હજી તમને ન સમજાતું હોય તો આપણે આપણી એક સ્ટેપ આગળ વધારીએ. આગળ છ તો હતા જ, તો છ ના છ. નિયમ મુજબ N A N minus one કેટલી ઘાત છે? તો બે ઘાત છે. બે ઘાત આગળ આવશે, તો કે બે ઘાત આગળ, બે એક્સની બે માઇનસ વન. રેડી? હવે પછી છે માઇનસ ત્રીસ એક્સ, માઇનસ ત્રીસ એક્સની અંદર શું થશે? એક્સ એક આગળ આવ્યું, એક્સ વન માઇનસ વન, પછી પ્લસ છત્રીસ, છત્રીસ છે એ અચળ પદ છે, તો અચળ પદનું વિકલન શું થાય? જીરો. હાલો, એને બેમાંથી એક જાય તો એક ઘાત, એટલે એક ઘાત કરીએ તો એમનેમ જ રહેશે. છ ગુણ્યા બે એટલે બાર એક્સ માઇનસ એક્સની જીરો ઘાત થઈ ગઈ. જો મિત્રો, એક્સની જીરો ઘાત તો એક જવાબ આવે, કોઈ પણની જીરો ઘાત એટલે એક, ત્રીસ ગુણ્યા એક એટલે ત્રીસ એકા ત્રીસ. તો આ આપણને મળી જાય છે દ્વિતીય વિકલન. રેડી? ક્લિયર? બાર એક્સ માઇનસ ત્રીસ. ત્રીજું સ્ટેપ મિત્રો પૂરું થયું. હવે આપણે ચોથું સ્ટેપ કરવાનું છે, બરોબર? જેની અંદર આપણે એક્સની કિંમતો વારાફરતી મૂકવાની છે. રેડી? એક્સની કિંમતો વારાફરતી મૂકવાની છે. ઓકે, તો મૂકીએ. એક્સ બરાબર કેટલા આવ્યા હતા? ત્રણ અને બે. તો એક્સ બરાબર બેથી અથવા ત્રણથી ગમે ત્યાંથી ચાલુ કરી શકીએ. એક્સ બરાબર ત્રણ લેતા કેમાં લેવાના છે? દ્વિતીય વિકલનમાં. દ્વિતીય વિકલનની અંદર કિંમત મૂકીએ, ડી સ્ક્વેર વાયના છેદમાં ડી એક્સ સ્ક્વેર બરાબર બાર એક્સ માઇનસ ત્રીસ. કિંમત મૂકીએ બારના બાર, એક્સની જગ્યાએ ત્રણ માઇનસ ત્રીસ, બાર ત્રણ છત્રીસ માઇનસ ત્રીસ, છત્રીસમાંથી ત્રીસ જાય તો છ. હવે આ છ છે એ જીરો કરતાં મોટા કહેવાય કે નાના કહેવાય મિત્રો? તો ઓબ્વિયસલી મોટા કહેવાય. તો આપણે નિશાની આવી રીતના કરવાની, ગ્રેટર ધેન જીરો. મતલબ કે દ્વિતીય વિકલન એક્સની કિંમત ત્રણ લઈએ છીએ ત્યારે દ્વિતીય વિકલન છ આવે છે અને જીરો કરતાં કેવું છે? મોટું છે. જ્યારે જીરો કરતાં મોટી કિંમત આવે દ્વિતીય વિકલનની ત્યારે આ એને ન્યૂનતમ થશે એવું કહેવાય. તેથી લખવું પડે, તેથી એક્સ બરાબર ત્રણ લેતા વિધેય કેવું થશે? ન્યૂનતમ થશે. કેવું? ન્યૂનતમ થશે. રેડી? સેમ વસ્તુ મિત્રો આપણે બાજુમાં કરીએ છીએ. હવે આપણને ખબર પડે કે ન્યૂનતમ કિંમત ક્યારે થશે? કે જ્યારે એક્સ બરાબર ત્રણ હશે ત્યારે. હવે લખવાનું છે એક્સ બરાબર બે લેતા, એટલે આપણે એક્સની બીજી કિંમત બે આવેલી છે. રેડી? આગળ વધીએ. ડી સ્ક્વેર વાયના છેદમાં ડી એક્સ સ્ક્વેર બાર એક્સ માઇનસ ત્રીસ. હાલો, બારના બાર, એક્સની જગ્યાએ બે માઇનસ ત્રીસ, બાર બે ચોવીસ માઇનસ ત્રીસ, ચોવીસમાંથી ત્રીસ જાય તો માઇનસ છ, માઇનસ છ એટલે જીરો કરતાં નાના, એટલે લેસ ધેન જીરો. જીરો કરતાં નાના એવા છે. દ્વિતીય વિકલિતની અંદર એક્સની જગ્યાએ બે મૂકીએ છીએ ત્યારે દ્વિતીય વિકલિતની કિંમત માઇનસ છ મળે છે. જીરો કરતાં કેવી છે? નાની છે. જ્યારે જીરો કરતાં નાની મળે ત્યારે એ વિધેય મહત્તમ થતું હોય ત્યારે આપણે લખવાનું, તેથી એક્સ બરાબર બે લેતા વિધેય મહત્તમ થશે, મહત્તમ થશે. અહીંયા મિત્રો આપણને ખબર પડી ગઈ કે ક્યારે મહત્તમ થશે, ક્યારે ન્યૂનતમ થશે. કે જ્યારે એક્સ બરાબર ત્રણ લઈએ ત્યારે મહત્તમ થશે અને જ્યારે એક્સ બરાબર બે લઈએ ત્યારે ન્યૂનતમ થશે. રેડી? સોરી, એક્સ બરાબર ત્રણ લઈએ ત્યારે ન્યૂનતમ થશે અને જ્યારે એક્સ બરાબર બે લઈએ છીએ ત્યારે મહત્તમ થશે. રેડી? ક્લિયર? આટલી આપણને ખબર પડી ગઈ. હવે એની કિંમતો પણ ગોતવાની કીધી છે. તો મિત્રો આપણે કિંમતો ગોતીએ એની. હાલો, હેડિંગ આપી જ દેવાનું મિત્રો, આની અંડરલાઈનમાં નીચે નીચે હેલું જ જવાનું. એ લખવાનું ન્યૂનતમ કિંમત કેવી? ન્યૂનતમ કિંમત. અને આ બાજુ હેડિંગ આપી દેવાનું મહત્તમ કિંમત, મહત્તમ કિંમત. હાલો સાહેબ, આ કેની અંદર કિંમત મૂકવાની? તો મૂળ વિધેયની અંદર. મૂળ વિધેય આપણું વાય બરાબર હતું, યાદ છે આપને? વાય બરાબર ટુ એક્સનો ઘન માઇનસ પંદર એક્સનો વર્ગ પ્લસ છત્રીસ એક્સ પ્લસ બાર. એવી રીતના અહીંયા પણ વાય બરાબર બે એક્સનો ઘન માઇનસ પંદર એક્સનો વર્ગ પ્લસ છત્રીસ એક્સ પ્લસ બાર. આની અંદર મિત્રો કિંમત મૂકવાની છે. ઓકે, કઈ કિંમત મૂકવાની એક્સની? તો જોવાનું છે કે ન્યૂનતમ કિંમત આપણને ક્યારે મળી? કે જ્યારે એક્સ બરાબર ત્રણ લીધા હતા ત્યારે આપણને ન્યૂનતમ કિંમત મળેલી હતી. તો આપણે એક્સની જગ્યાએ કેટલા લેશું? ત્રણ, બે, એક્સની જગ્યાએ ત્રણ ઘન. ખાલી મિત્રો ખાલી કિંમત મૂકવાની છે. અત્યારે એક્સની જગ્યાએ ત્રણ મૂકું છું, બીજું કાંઈ કરતો નથી. હાલો સાદુરૂપ આપીએ. બે ના બે, ત્રણની ત્રણ કેટલી થાય? ત્રણ ત્રણ નવ, નવ ત્રણ સત્યાવીસ, માઇનસ પંદરના પંદર, ત્રણનો સ્ક્વેર નવ, છત્રીસ તેરી એકસો આઠ પ્લસ બાર. રેડી? સત્યાવીસ બે ચોપન માઇનસ પંદર નવ એકસો ને પાંત્રીસ પ્લસ એકસો ને આઠ અને બાર, બેનો સરવાળો આપણે કરી જ નાખીએ કારણ કે બે પ્લસ જ છે, બરાબર? એકસો આઠ ને એકસો ખાલી બાર કેટલા થાય? એકસો ને વીસ. ક્લિયર? આનું સાદુરૂપ આપીએ તો કે ચોપન પણ પ્લસ છે, એકસો વીસ પ્લસ છે, બંનેનો સરવાળો એકસો ને ચુમ્મોતેર માઇનસ એકસો પાંત્રીસ બરાબર ઓગણચાલીસ. આપણને ન્યૂનતમ કિંમત મળેલી છે. એવી જ રીતના આપણે અહીંયા મહત્તમ કિંમત ગોતીશું. બેના બે, પણ મહત્તમ કિંમત ક્યારે મળે છે? કે જ્યારે એક્સની કિંમત આપણે બે લીધેલી હતી ત્યારે આપણને મહત્તમ મળે છે. તો અહીંયા પણ એક્સની જગ્યાએ બે મૂકવાના રહેશે. બેનો ઘન માઇનસ પંદર, બેનો સ્ક્વેર પ્લસ છત્રીસ, એક્સની જગ્યાએ બે પ્લસ બાર. બે, બેનો ઘન કેટલો થાય? આઠ માઇનસ પંદર, બેનો સ્ક્વેર ચાર પ્લસ છત્રીસ બે બોતેર પ્લસ બાર, આઠ બે સોળ માઇનસ પંદર ચાર સાઠ પ્લસ બોતેર ને બાર કેટલા થાય મિત્રો? બોતેર ને બારનો સરવાળો આપણે કરી નાખીએ એક સાથે જ, તો બે ને બે ચાર, સાત ને એક આઠ, ચોર્યાસી. ચાલો સોળ પણ પ્લસ ચોર્યાસી પ્લસ, બંનેનો સરવાળો છ ને ચાર દસ વધી આવી એક, છ ને ચાર દસ વધી આવી એક, આઠ નવ ને દસ સો માઇનસ સાઠ બરાબર આપણી કિંમત મળે છે ચાલીસ.
રેડી? તો અહીંયા આપણો દાખલો સંપૂર્ણ પૂરો થાય છે કે ન્યૂનતમ કિંમત ઓગણચાલીસ મળે છે અને મહત્તમ કિંમત ચાલીસ મળે છે મિત્રો. રેડી? એકવાર ફટાફટ રિવાઇન્ડ કરી લઈએ આપણે કે આજે જે અગત્યનો દાખલો જે આપણને ચારમાંથી ચાર marks અપાવે એના માટે આપણે કર્યું શું? તો કે વાય બરાબર એક વિધેય આપેલું હતું, એ વિધેયનું આપણે પ્રથમ વિકલિત કર્યું. મિત્રો, હું એક રેડ પેનથી not out, પેલો લીટી પોઈન્ટ છે, બરાબર, રાઈટ કરતો જાઉં છું. ડીવાયના છેદમાં ડીએક્સ પ્રથમ વિકલિત કર્યું. ત્યાર પછી આપણે સ્થિર બિંદુઓ ગોઈતા, એના બરાબર ઝીરો મૂકીને એક્સની બે કિંમતો મળેલી છે. ત્યાર પછી આપણે દ્વિતીય વિકલન કર્યું. દ્વિતીય વિકલનની અંદર એક્સની કિંમતો વારાફરતી મૂકવાની, જેમ કે એક્સ બરાબર ત્રણ લીધા, એક્સ બરાબર બે લીધા. જ્યારે કિંમત મૂકતા તમારો જવાબ ઝીરો કરતાં મોટો આવે તો એ ન્યૂનતમ કિંમત હશે અને ઝીરો કરતાં નાનો એટલે માઇનસમાં જવાબ આવે તો મહત્તમ હશે. તો આપણને ખબર પડી ગઈ કે એક્સ બરાબર ત્રણ લઈએ ત્યારે ન્યૂનતમ, એક્સ બરાબર બે લઈએ ત્યારે મહત્તમ. એ જ કિંમત તમારે ન્યૂનતમ મહત્તમ કિંમત ગોતવા માટે ઉપયોગ કરવાનો છે કે એક્સ બરાબર જ્યારે ત્રણ લઈએ છીએ ત્યારે ન્યૂનતમ થાય છે, તો મૂળ વિધેય વાયની અંદર આપણે કિંમત મૂકતા ઓગણચાલીસ આપણો આન્સર આવે છે. એવી જ રીતના એક્સની કિંમત જ્યારે બે લઈએ છીએ ત્યારે મહત્તમ કિંમત મળે છે, ત્યારે એક્સની કિંમત મૂળ વિધેયમાં મૂકતા આપણો જવાબ ચાલીસ આવે છે. એટલે ન્યૂનતમ કિંમત ઓગણચાલીસ, મહત્તમ કિંમત ચાલીસ. મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો જે જરૂર કમેન્ટ સેક્શનમાં જણાવજો અને વીડિયો જો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ફરીથી મળીએ નવા લેક્ચરમાં નવા વીડિયો સાથે. ત્યાં સુધી ગુડ બાય.